कितना प्यार तुमसे।
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube ચેનલમાં. મિત્રો, આપે હમણાં જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તે મિત્રો તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને એક રિક્વેસ્ટ છે કે આજના વિડીયોને તમે અંત સુધી દેખજો. મિત્રો, આ પ્રકારનો વીડિયો બનાવવા માટે તમારે જરૂર પડશે કાઇન માસ્ટર એપ્લિકેશનની. જો તમારી પાસે ન હોય તો તમે પ્લે સ્ટોર પર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી તમારે તેને ઓપન કરી લેવાની રહેશે. ત્યાર પછી અહીંથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્લસના આઇકન ઉપર ક્લિક કર્યા પછી અહીંથી તમને ત્યાર પછી 9.16નું જે રેશિયો છે તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, એક ટેમ્પલેટ વીડિયો છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમારે જઈ તેને ડાઉનલોડ કરી લેવાની રહેશે. ત્યાર પછી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર ગયા પછી તમારે સિમ્પલ અહીંથી તે ટેમ્પલેટ વિડીયોને સિલેક્ટ કરી લેવાનું રહેશે. ટેમ્પલેટ વિડીયોને મિત્રો સિલેક્ટ કર્યા પછી હવે શું કરવાનું છે, તમારે લેયર પર જવાનું છે, ધેન મીડિયા પર જવાનું છે. અને મિત્રો, જે પણ તમારે સ્ટેટસમાં ઇમેજ એડ કરવું હોય તેને સૌપ્રથમ તમારે પીએનજી બનાવવાની રહેશે. તો તમે બેકગ્રાઉન્ડ ઇરેઝરની મદદથી પીએનજી ક્રિએટ કરી શકો છો. જો તમને ના આવડતી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેમાં પહેલાં વીડિયો બનાવેલ છે જેમાં બતાવેલ છે કે તમે કેવી રીતે પીએનજી બનાવી શકો. તો સિમ્પલ આપણે ત્યાં અહીંથી તે પીએનજીને સિલેક્ટ કરી લેશું. આ રીતે અહીંથી પીએનજીને સિલેક્ટ કર્યા પછી પીએનજીની જે સાઇઝ છે તે અહીંથી આપણે વધારી લેશું. ત્યાર પછી તમારે આ રીતે અહીં એડજસ્ટ કરવાની. ત્યાર પછી એની લેન્થ તમારે વધારી લેવાની જેટલું પણ સ્ટેટસ વીડિયો હોય. આટલું કર્યા પછી ફરીથી લેયર પર જવાનું છે, ધેન મીડિયા પર જવાનું છે અને જે સ્મોક ઇફેક્ટ છે તેને આપણે અહીંથી એડ કરીશું. જો તમારી પાસે ન હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ ડાઉનલોડ કરી શકો છો. તો મેં અહીંથી સિલેક્ટ કરી લીધો છે. ત્યાર પછી એની જે સ્ક્રીન સાઇઝ છે તે અહીંથી ફૂલ કરી લેશું. ત્યાર પછી આપણે આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું. ત્યાર પછી અહીંથી જઈશું બ્લેન્ડિંગ પર. બ્લેન્ડિંગ પર ગયા પછી તમારે સ્ક્રીન પર આ રીતે સેટ કરી દેવાનું છે. આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, ફરીથી લેયર પર જવાનું છે, ધેન મીડિયા પર જવાનું છે અને અહીંથી તમારે બોર્ડરને સિલેક્ટ કરવાની રહેશે. બોર્ડરની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પછી આને આપણે અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ કરી લઈશું. આ રીતે ફૂલ સ્ક્રીન પર સેટ કર્યા પછી એની લેન્થ અહીંથી તમારે વધારી લેવાની છે. એટલે જોઈ શકો છો આપણો વીડિયો બની ચૂક્યો છે. આપણે સૌ પ્રથમ આને અહીંથી પ્લે કરીશું તો અહીંથી આપણો વીડિયો ક્રિએટ થઈ ચૂક્યો છે. તમે પણ આ પ્રકારનું સ્ટેટસ વીડિયો બનાવી શકો છો. અને મિત્રો, આ બધા મટીરિયલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ ડાઉનલોડ કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ.